છેલ્લા દસ વર્ષોની અવિસ્મરણીય ઉપલબ્ધિઓ, જેનાથી આજે આંતરરાષ્ટ્રીય વિશેષજ્ઞ અને એજન્સીઓ ચમત્કૃત છે. વિકસિત ભારતનો સંકલ્પ ફ્રેજાઇલ ફાઇવથી ફેબ્યુલસ ફાઇવની યાત્રા રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મની યાત્રા રહી છે. નવી નવી ઊંચાઈઓ સર કરે છે તેવું કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું. કચ્છ લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડાએ અંજાર શહેર મધ્યે જાહેર સભાને સંબોધન કર્યું હતું. ત્યારબાદ ભચાઉ તાલુકાના નાની ચિરઈ, લુણવા, આમરડી, બંધડી, ચોબારી, લાખવટ, આધોઈ, જૂના કટારિયા, શિકારપુર અને જંગી ગામે ચૂંટણી પ્રવાસ યોજી ગ્રામજનોને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા ભારતને સ્વનિર્ભર બનાવવા માટે શરૂ કરવામાં આવેલ વિવિધ યોજનાઓ થકી આર્થિક વિકાસ અને રોજગાર સૃજન માટેની દિશામાં કરેલ કાર્ય અંગેની રૂપરેખા આપી સાથે અચૂકથી મતદાન કરવા એવં જનસમર્થન આપવા અપીલ કરી હતી. શ્રી વિનોદભાઈ ચાવડાએ ભુજ ખાતે શ્રી મામે મહેશ્વરી સમાજ દ્વારા પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદા મંદિર, ગુળગથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે શરૂ કરવામાં આવેલ સેવા કેમ્પ મધ્યે હાજરી આપી માધાપર ગામે પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદાના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. સાથે માધાપર યુવક મંડળ દ્વારા પરમ પૂજ્ય શ્રી મતિયાદેવ દાદા મંદિર, ગુડખથર, અબડાસા તીર્થધામ મધ્યે જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા પૂરી પાડવા શરૂ કરવામાં આવેલ એમ્બ્યુલન્સના પ્રસ્થાન પ્રસંગે હાજરી આપી હતી.